વિકાસની વરવી વાસ્તવિકતાના દ્રશ્યો સામે આવ્યા છે. ઓલપાડ તાલુકાના સાયણ ગામમાં ઇમરજન્સી વાહન 108 પણ ઘર સુધી પહોંચી શકે તેવી હાલત નથી. અતિશય બિસ્માર અને કાદવ કિચડવાળા રસ્તાના કારણે લોકોને પરેશાની ઉઠાવવી પડે છે. હાલમાં જ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક વૃદ્ધ મહિલાને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવા યુવાનોએ જોડી કરી તેમને એમ્બ્યુલન્સ સુધી લાવવા પડ્યા હતા. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સાયણ ગામ ખાતે રાંદલ માતા મંદિર પાછળ આવેલ શ્રીહરિ કોમ્પ્લેક્સમાં રહેતા પરિવારની વૃદ્ધ મહિલાને પગનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ફરી એકવાર સારવાર માટે સુરત શહેરના નવી સિવિલ હોસ્પિટલ લઈ જવા માટે 108 એમ્બ્યુલન્સનો સંપર્ક કરવામાં આવ્યો હતો. જોકે 108 એમ્બ્યુલન્સ વૃદ્ધ મહિલાના ઘર સુધી પહોંચી શકી ન હતી. રસ્તા પર જામેલા કાદવ કિચડના કારણે 100 મીટર દૂર જ અટકી ગઈ હતી. મહિલાને તાત્કાલિક સારવારની જરૂર હોવાથી સ્થાનિક લોકો મદદે આવ્યા હતા અને જોડી બનાવી મહિલાને સુવડાવી એમ્બ્યુલન્સ સુધી લઈ ગયા હતા.
મારું નામ અંશુમાન છે. હું અહીંયા શ્રીહરિ કોમ્પ્લેક્સમાં રહું છું. મારે પાડોશીમાં માસી રહે છે. એને ઓપરેશન કરાવ્યું હતું પહેલાં, પછી અચાનકથી બેભાન થઈ ગયા તો એમ્બ્યુલન્સ બોલાવ્યા હતા. હમણાં તાજું તાજું ગટર લાઈનનું કામ ચાલુ થયું હતું, એટલે એ ઓના હિસાબે એમ્બ્યુલન્સ ન આવ્યું અને ઇમરજન્સીમાં એ લોકોને ખબર પડી કે જે એમ્બ્યુલન્સ આવી ગયો છે તો એમને એમ લઈને થેલામાં લઈ ગયા, કેમ કે સ્ટ્રેચર લેવા જવાને એ લોકોને ટાઈમ નહોતો, એટલે ઇમરજન્સીમાં લઈ ગયા. ગટર લાઈનનું 2 દીથી કામ ચાલુ હતું, એના હિસાબે એમ્બ્યુલન્સ નું આવ્યું અંદર.
કેટલા દિવસથી આ પરિસ્થિતિ ઊભી થઈ છે?
4 દીથી. અને ભીનું છે, વરસાદનો ટાઈમ છે, એટલે એ રોડ તો એ રીતે રહેવાનું છે, કેમ કે ઓલા ગટર લાઈન નાખે છે આખી અને બે બાજુ સોસાયટી છે એટલે.
અગાઉ ક્યારે આ પ્રકાર વાહનો
કોઈ દીધી.
ત્યારે હાજર એક જાગૃત નાગરિકે વૃદ્ધ મહિલાને જોડીમાં લઈ જતા દ્રશ્યો પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લોકોએ તંત્ર સામે સવાલો ઊભા કર્યા હતા. વાયરલ વિડીયોને લઈ સાયણ ગ્રામ પંચાયતની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સોસાયટી ખાતે હાલમાં જ નાખેલી ગટરના કારણે આ કાદવ કિચડનું સામ્રાજ્ય જામ્યું હોવાનું જણાવી લોકોને આ સમસ્યાથી છુટકારો મળે અને પાક્કો રસ્તો બને તે માટેની તજવીજ હાથ ધરી હતી અને પંચાયતે પણ આ બાબતે દુઃખ વ્યક્ત કર્યું હતું. જો કે પંચાયતની ટીમ જ્યારે વૃદ્ધ મહિલાના પરિવારને મળવા ઘરે પહોંચી ત્યારે ઘર પર ખંભાથી તાળું મારેલું નજરે પડ્યું હતું.
હું દીપેશ કુમાર દયાભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય, ઓલપાડ સાયણ સીટ. એ વિડીયો અમે જોયો, એ થોડો અમારા માટે બી ગંભીર પ્રશ્ન જેવો જણાયો, પરંતુ હકીકત એવી છે, સાયણ ગામમાં આ વિસ્તાર ખાડા તરીકે ઓળખાય છે. આ વિસ્તારની અંદર જે રેસિડન્ટ પ્લોટ હતા તેમાં આજે એપાર્ટમેન્ટ ઊભા થઈ ગયા છે અને ઢગલાબંધ લોકો, અસંખ્ય લોકો અહીંયા વસવાટ કરતા છે. જે સમયના ડેવલપર હતા તેમણે અહીંયા ગટર લાઇનની વ્યવસ્થા કરી હતી, પણ તે 9 ઇંચ જેટલા જ ભૂંગળા નાના રાખ્યા હતા. જેમ જેમ વસ્તી વધી તેમ તેમ લોકોનો ઘસારો થયો, તેમ તેમ પાણીની પ્રમાણ વધ્યું અને આ નાના ગટર લાઇન ઓવરફ્લો થવા માંડી.
ગત 15-20 દિવસ પહેલાં અમને ફરિયાદ થઈ, એ મુદ્દો બી સોશિયલ મીડિયામાં જ આવેલો અને આગેવાનોએ અમને ફરિયાદ કરી કે આ રીતનો પ્રશ્ન છે, અહીંયા ગંદકી પારાવાર ફેલાઈ રહી છે. આ વાતની જાણ આ સોશિયલ મીડિયાની ક્લિપ અમે મંત્રીશ્રીને મોકલી. મંત્રીશ્રી મુકેશભાઈ અમને જાણ સૂચના આપી કે ભાઈ ત્યાં જ સ્થળ પર જઈને જે કંઈ બી પ્રશ્ન છે ગંદકી દૂર કરવા માટે ગમે તે થાય કરવું પડે એ તમે કરો. એટલે અમે સરપંચ, તાલુકા પંચાયત, બીજા અન્ય સભ્ય અને આગેવાનો બધાની ટીમ અહીંયા પધારી અને જોયું કે ભાઈ આ નાની ગટર લાઈને લીધે આ ઓવરફ્લો થાય છે, એટલે આપણે તાત્કાલિક જો આનું નિરાકરણ કરવું હોય અને કે ગંદકી ફેલાતી અટકાવવી હોય તો ફટાફટ આપણે 1.5 ફૂટના ભૂંગળા નાખવા પડે. તો મંત્રીશ્રીને અમે જાણ કરી કે ભાઈ આમાં આટલી રૂપિયાની ગ્રાન્ટ પાસ કરવી પડે. તેમણે કોઈ પણ જાતની મોડું કર્યા વગર 5 લાખની ગ્રાન્ટ નવા ભૂંગળા નાખવા માટે મંજૂર કરી. તે સમયે અમને સોસાયટીવાળાને સમજાવેલા કે જો અત્યારે આપણે ગંદકી દૂર કરવા માટે આ ગટર લાઈન નાખીશું તો રસ્તો ખોદવો પડે અને રસ્તો ખોદીશું તો ચોમાસું છે એટલે અહીંયા બેસવાની શક્યતા વધારે છે. તેમ છતાં સોસાયટીવાળા એવી આજીજી કરી કે ભાઈ આ રસ્તો તમે ભલે ખોદવો પડે, અમે કાદુ કિચડમાં જઈ લઈશું, પરંતુ આ ગંદકી છે જે ગટર લાઈનનું પાણી છે એમાં રહેવું અશક્ય છે. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, એ મંદિરની પટાંગણની અંદર ગંદકી ફેલાઈ રહી હતી. આ વાત જોઈને અમે સોસાયટીવાળા સંકલન કરીને તાત્કાલિક આ ગટર લાઈન નાખવાનું ચાલુ કરાવ્યું અને ગટર લાઈન નખાઈ ગઈ છે અને જે ગટર લાઈન ઉભરાવાનો પ્રશ્ન હતો એનું નિરાકરણ આવી ગયું છે. અને જે ગટર લાઈન ખોદાયેલી, જે ભાગમાં રસ્તા ખોદાયેલો તે ભાગની અંદર અમે જીએસબી નાખેલી હતી. જીએસબી થોડી દબાઈ બી હતી, પરંતુ વરસાદ પડવાને લીધે આ મોટું વાહન આવે તો આ ભાગ જે ખોદેલો ભાગ બેસી જાય અને તેવું જ થયું. અને પેલા માજીને જે લેવા માટે જે એમ્બ્યુલન્સ આવી હતી, એમ્બ્યુલન્સના ડ્રાઈવરે કદાચ હિંમત ના કરી હોય, સ્વાભાવિક છે હિંમત ના કરે, કારણ કે ખોદેલું હોય તેમાં એમ્બ્યુલન્સ બેસી જાય તો પેશન્ટને તાત્કાલિક લઈ જવાની તકલીફ પડે, એટલે એમની જગ્યાએ એ બી બરાબર હતા. આજ તારીખે અમે અહીંયા ફરીથી અહીંયા હાજર થયા છે. સરપંચશ્રી જોડે અને આગેવાન જોડે મંત્રીશ્રીને વાત જાણ કરી. મંત્રીશ્રીએ સ્પષ્ટ સૂચના આપી છે કે જે ભાગમાં હવે જે ખાડા પડ્યા છે એમાં ફરીથી જીએસબીની એક બે ગાડી તાત્કાલિક નખાઈને આવનાર દિવસોમાં કોઈ તકલીફ નહીં પડે તેવી કામગીરી અમને સૂચના આપી છે. મારે વિશેષમાં આપ પત્રકાર મિત્રોશ્રીને બી કહેવાનું કે મિત્રો, તમારું કામ ને અમારું કામ પ્રજાની સેવાનું છે. અમે આપણે બંને કરી રહ્યા છીએ. જે સારું કરીએ છીએ તેનું તમે પોઝિટિવ વાઇબ્સ આપો. આ જે પ્રશ્ન બન્યો એ સૌ પત્રકાર મિત્રો જાણો છો કે ચોમાસા દરમિયાન ગટર લાઈનનું કામ શક્ય નથી, પરંતુ લોકોની માંગણી અને જરૂરિયાતના હિસાબે જે ગંદકી નહીં ફેલાય અને ગંદકીને રોગચાળો ન ફેલાય એટલા માટે અમે તાત્કાલિક ગટર લાઈનનું કામ કરાવ્યું હતું.
જે ઘટના બની છે તે વિસ્તારમાં ઘણા વર્ષોથી ગટરિયા પાણી અને વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે. સ્થાનિકો દ્વારા પંચાયતના સત્તાધીશોને રજૂઆત કરી તાત્કાલિક આ મુશ્કેલીનું નિવારણ કરવાની વાત કરી હતી, જેથી ગ્રામ પંચાયતના સરપંચ અને તાલુકા પંચાયતના સભ્ય દ્વારા મંત્રી મુકેશ પટેલને રજૂઆત કરી 5 લાખની ગ્રાન્ટ ફાળવી આપી હતી અને તાલુકા પંચાયતના સ્વભંડોળમાંથી 3 લાખ ફાળવી 8 લાખની ગ્રાન્ટ મંજૂર કરી તાત્કાલિક ગટર લાઇનનું કામ કરી સોસાયટીના રહીશોને મુશ્કેલીમાંથી છુટકારો કરાવ્યો હતો. હવે વરસાદી વાતાવરણના કારણે નવો રોડ બનાવવો મુશ્કેલ પડી રહ્યો છે. હાલ વરસાદે વિરામ લેતા જીએસપી નાખી જ્યાં કીચડ થયો છે ત્યાં રોડ ચાલુ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
ભાવનાબેન મનીષભાઈ પટેલ. હવે સાયણના આ જે વિડીયો વાયરલ થયો ને એ છે તે રાંદલ માતાના મંદિરના પાછળ ખાડાના વિસ્તારમાંથી વાયરલ થયો છે. હવે ત્યાં કેવું હતું કે જે ખાડા એ ગટર લાઈન હતી એ સાંકડી હતી ને ગટર લાઈનને એને લીધે ગટર લાઈનનું પાણી ઉભરાઈને બધું મંદિરની આજુબાજુ બધું એકઠું થતું હતું. તો ત્યારે છે તે અમે ત્યાં જોઈને, તે વિસ્તાર પર જોઈને અમે જાતે જોયું છે ને પછી અમે ધારાસભ્યને, માનનીય શ્રી મુકેશભાઈ ધારાસભ્યને વાત કરીને તેમણે છે તે તેમની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા અને 3 લાખ રૂપિયા છે તે તાલુકા પંચાયતના સ્વભંડોળમાંથી આપીને તાત્કાલિક વરસાદના વાતાવરણમાં અમે તે આ ગટર લાઈનનું કામ ચાલુ કર્યું. પછી ત્યાર પછી છે તે જ્યાં આજુબાજુ જે જગ્યા એમ ખાડાને એવું હતું ત્યાં જે જીએસપી નખાવાનું બી શરૂ કર્યું, પણ આ કામગીરી વરસાદમાં થતી હોવાથી તે અમુક જગ્યાએ તેથી આ જે એમ્બ્યુલન્સ આ ઘટના બનીને એમ્બ્યુલન્સ આવી 108, તો તે ત્યારે તે છે તે એને આવવામાં એ તકલીફ પડી. અમને એમ દુઃખદ ઘટના, એમ અમને દુઃખ થાય છે એ વાતનું, પણ અમે હવે તકેદારી રાખીને એ કામ જે એમ વહેલું એ કામ પૂરું કરવાની કોશિશ કરીશું.
Nirmal Patel, S24 news, Olpad.